ગુજરાતના વિકાસની વાતો તો દૂર રહી ગઈ, પણ નવસારી શહેર વિસ્તારમાં પ્રાથમિક જરૂરિયાત ગણાતી એવી શુદ્ધ પાણીની સુવિધા પણ મહાનગરપાલિકા પહોંચાડી શકી નથી. શહેર વિસ્તારમાં પાણી તો આવે છે, પરંતુ ગટર મિશ્રિત પાણી હોવાથી લોકોના આરોગ્ય બગડ્યા છે. ગંદુ પાણીને કારણે નવસારી શહેરમાં ઝાડા ઉલટીના કેસોએ માથું ઉચક્યું છે. ચોમાસાની શરૂઆત થઈ નથી ત્યાં જ શહેરના અનેક વિસ્તારોમાં રોડ, રસ્તા અને પીવાના પાણીની અને ગટરની લાઈન મિક્સ થતા નળ વાટે દૂષિત પાણી આવવાની ફરિયાદો ઉઠી છે. નાના બાળકોને ઝાડા ઉલટીની ફરિયાદ સામે આવી છે. નવસારી શહેરના જલાલપોર વિસ્તારમાં આવેલ ખોડિયારનગર સોસાયટીના રહીશો ત્રસ્ત થઈ ગયા છે. 3 મહિના પહેલા ગટર લાઈન નાખવા માટે ખોદકામ કરવામાં આવ્યું હતું, પરંતુ કામ ગુણવત્તાયુક્ત ન થતા ગટર અને પીવાના પાણીની લાઈન મિક્સ થઈ જતા દૂષિત પાણી આવી રહ્યું છે. છેલ્લા 3 મહિનાથી આ પરિસ્થિતિ છે. ખોડિયાર નગર વિસ્તારમાં રહેતા 1000થી વધુ લોકો આ પરિસ્થિતિને કારણે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. શહેરમાં રસ્તાનું કામ પણ ચાલી રહ્યું છે અને ખોડિયાર નગર સોસાયટીમાં પણ નવો રસ્તો બનાવવાની કામગીરી તો શરૂ કરવામાં આવી, પરંતુ કામની ગોકળ ગતિને વારંવાર થતું ખોદકામ સ્થાનિકના માથાનો દુખાવો બન્યો છે.
તમારું?
ગીતાબેન.
ગીતાબેન, શું પરિસ્થિતિ છે?
જો તમને કેમ આ છે ને 3 વર્ષથી એવી પરિસ્થિતિ છે અમારી, થોડું થોડું એમ હાલ્યા રાખતું, પણ હવે તો હમણે તો આ 3 મહિનાથી તો આ ડેનેજ ખોદાય, ડેનેજ પૂરી થાય એટલે પાણીની લાઈન ખોદાય, ખોદ્યા જ કરે, એમ ચાલુ જ રહે રસ્તો અમારો. તો બધા છોકરાઓ જવા વાળા, સ્કૂલે જવા વાળા, પછી આ બધા માર્કેટ જાય શાકભાજી લેવા, બધાએ જ નીકળવું પડે, કોઈ નહીં નીકળે એવું તો બને જ નહીં. તો પછી આ બધા વૃદ્ધા માણસને કેવી રીતે જવું? કોઈને દવાખાને લેજવું મૂકવું હોય તો 108 બી ના કે તમારે અહીંયા કાઢો છે એટલે ખુશી જાય એટલે અમારે નથી આવવું એમ કે. પાણીની ટેન્કર બી ના કે ખુશી જાય તો કેવી રીતે અવાય એમ.
જી સર.
આ અત્યારે ખોડિયારનગર સોસાયટીના જે છે રિપ્રેઝેન્ટેટિવ અમારા પાસે આવ્યા હતા. રોડની ગટર લાઇન જે અત્યારે કામગીરી ચાલે છે આની અને પાણીની રજૂઆત કરી છે. આમાં અમે ચોક્કસપણે તપાસ કરાવીને આગળના જે છે એક્શન લઈશું અને કોઈ અધિકારીની પણ જે છે આમાં જિમ્મેવારી બનશે કે જેના કામ નહીં કરવાના કારણે કે કોઈ ઈરાદાપૂર્વક જે છે આમાં ડિલે કર્યો છે, એની પણ તપાસણી કરવામાં આવશે અને આગળ જે છે પગલાં લેવામાં આવશે.
4 મહિનાથી આક્ષેપો છે કે 4 મહિનાથી આ લોકો હેરાન થાય છે, રજૂઆતો થાય છે પણ કામ નથી.
આમાં જે છે જ્યાં જેટલી માહિતી મારા પાસે છે, ઓલરેડી જે પહેલી એજન્સી હતી અમારી ડ્રેનેજની એજન્સી, આના સમયમાં ઓલરેડી અમે પગલાં લેવાના ચાલુ કરી દીધા છે. બીજી એજન્સીના કોઈ ઇન્ટરનલ ઇસ્યુના કારણે જે છે કામગીરી અટકી પડી છે. તેમ છતાં અમે એન્શ્યોર કરીશું કે જે પણ વ્યવસ્થિત એજન્સી હશે આના પાસેથી જે છે કામગીરી હવે ઝડપી પૂર્ણ કરાવીશું.